નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur હનુમાન ટેકરીથી એરોમા સર્કલ જતા માર્ગ પર આવેલા સ્વસ્તિક સ્કૂલની બાજુમાં રોડ તૂટી ગયો હોવાના કારણે મોટી દુર્ઘટના સર્જાવાની ભીતિ સેવાઈ રહી છે. તેમ છતાં જાણે તંત્રના પેટનું પાણી હલતું ન હોય તેમ મૂક પ્રેક્ષકની જેમ જોયા કરે છે, પરંતુ કામ કરવાની તસદી પણ લેતું નથી. Palanpur શહેરમાં નેશનલ હાઈવેને જોડતા માર્ગો પર વરસાદના કારણે મસમોટા ખાડા પડી ગયા છે, જેના કારણે અવારનવાર અકસ્માતો સર્જાઈ રહ્યા છે. તેમ છતાં તંત્રના પેટનું પાણી હલતું ન હોય તેમ મૂક પ્રેક્ષકની જેમ જોયા કરે છે, પરંતુ આ સમસ્યાનો ઉકેલ આવવાની તસદી લેતા નથી. તે જ રીતે Palanpur હનુમાન ટેકરીથી એરોમા સર્કલ સુધીના માર્ગ ઉપર સ્વસ્તિક સ્કૂલની બાજુમાં રોડ તૂટી ગયો છે, જેના કારણે મસમોટો ભૂવો પડી ગયો છે. આ માર્ગ પર શાળાઓ પણ આવેલી છે. અસંખ્ય વિદ્યાર્થીઓ પણ આ માર્ગ પરથી પસાર થાય છે. તેમજ આ માર્ગ રાજસ્થાનને જોડતો હોવાના કારણે દિવસ દરમિયાન આ માર્ગ પરથી અસંખ્ય વાહન ચાલકો પણ પસાર થઈ રહ્યા છે. તેમ છતાં તંત્રને આ દેખાતું નથી, તો આ બાબતે જિલ્લા કલેક્ટર દ્વારા જે તે ડિપાર્ટમેન્ટને આ માર્ગોનું સમારકામ કરી ખાડા પૂરવા તાકીદ કરવામાં આવે તે જરૂરી છે.
સ્કૂલે છોકરા મેલવા જાતાના સાઈડમાં સાધન ખૂબ હેડતાના બાજુમાં ખાડો પડી ગયો છે, એટલે અમારે હેડવાની તકલીફ થાય અને રિપેરિંગ કરાવવાની માન્યતા છે.
Palanpur માં ગઈકાલે સવારે પરોઢિયે મેક્સિમમ વરસાદ થયો છે અને તેના લીધે અમારી સ્વસ્તિક હાઈસ્કૂલથી હનુમાન ટેકરી જતા નેશનલ હાઈવે ઓથોરિટી ઇન્ડિયાના અંડરમાં આવતો જે રોડ છે ત્યાં આગળ અમારી સ્કૂલની નજીકમાં જ એક મોટો એવો ખાડો થયો છે અને તે ખાડો આવતા જતા રાહદારીઓ અને વ્હીકલવાળાને કદાચ નુકસાન કરી શકે છે. એટલે તે ખાડાને સત્વરે નેશનલ હાઈવે ઓથોરિટીને વિનંતી કરીએ કે તે ખાડાને સત્વરે પૂરી અને રોડને સરફેસ વ્યવસ્થિત કરી અને રાહદારીઓને ચાલવામાં કે વાહનોને ચાલવામાં સરળતા ઊભી થાય તેવો એક પ્રયત્ન કરે અને તેના માટે અમારી સંસ્થાનો, અમારા શાળા મંડળનો ક્યાંય પણ મદદની આવશ્યકતા હોય તો અમે તેના માટે તત્પર છીએ. Thank you. હું સ્વસ્તિક હાઈસ્કૂલ પ્રિન્સિપાલ વસંતભાઈ ઠક્કર બોલું છું.